ભાવનગરમાં નિરસતા ભર્યા ચૂંટણી પ્રચાર. સુમસામ જોવા મળી રહ્યા છે ભાવનગરના રસ્તાઓ. ભાજપના નેતા માને છે મોદીના નામે જીતી જઈશું.
કે ભલે ઉમેદવાર બદલાણા છે પણ સક્ષમ બિલકુલ નથી. જ્યારે નગરપાલિકામાં શાસનમાં હતા ત્યારે એની નિષ્ક્રિયતા લોકોએ જોઈ છે.
કોંગ્રેસ આપના નેતાઓ માને છે જનતા ભાજપથી કંટાળી મત આપશે.
આપણે જોઈએ છીએ કે જે કોઈ પક્ષનો પ્રતિનિધિ ચૂંટાઈને આવે, જે કોઈ પક્ષનો, આપણે કોઈ એક પક્ષની વાત નથી, એણે ત્યાં જઈને સરકારની આંગળીમાં જઈને ઊંચી કરવાની, હાજરી હાજી, હાલો ટેકો આપ્યો, વાત કરી. બાકી સંસદમાં શું ચર્ચા થઈ, ભાવનગરના શું પ્રશ્નો છે, એની આજની તારીખ તોડ નથી.
આવું અમે નથી કહી રહ્યા, પરંતુ ભાવનગર જિલ્લામાં અને શહેરમાં જે પ્રકારનો રાજકીય માહોલ જોવા મળી રહ્યો છે તેને જોતા નિષ્ણાંતો અને પ્રજા કહી રહી છે. મતદાનને ગણતરીના દિવસોની જ વાર છે, તેમ છતાં હજુ સુધી જિલ્લામાં ક્યાંય ચૂંટણીનો માહોલ નજરે પડતો નથી. એક તરફ ક્ષત્રિયોનો વિરોધનો માહોલ ચાલી રહ્યો છે, બીજી તરફ ગરમીનો કોપ છે અને ગરમી વચ્ચે નેતાઓને પ્રજાના ગરમાયેલા મુદ્દાઓ જાણવામાં કે પ્રચાર કરવામાં કોઈ રસ ન હોય તેવું સામે જોવા મળી રહ્યું છે.
ભાવનગરમાં જાણે એક તો ઉમેદવાર બદલાયા બીજેપીમાંથી, લોકોના મોઢેથી જે વાત સાંભળીએ રાજકીય કાર્યકર્તાઓના મોઢે, તો એમનું કહેવાનું એમ છે કે ભલે ઉમેદવાર બદલાણા છે પણ સક્ષમ બિલકુલ નથી. જ્યારે નગરપાલિકામાં શાસનમાં હતા ત્યારે એની નિષ્ક્રિયતા લોકોએ જોઈ છે, એટલે કાર્યકર્તાઓને ઉત્સાહ ઓછો છે. એમ સામે ઉમેદવાર જે આવ્યા બોટાદથી આવ્યા છે ઉમેશભાઈ આપમાંથી, તો એમાં થોડુંક આર્થિક પ્રોબ્લેમ હોય એવું દેખાય છે એને. અને કોંગ્રેસ આવી તો એનું ઘરઘણું કહેવાય આ ગઠબંધન, એટલે કોંગ્રેસને કેટલો રસ હોય આપણે બધા જાણીએ છીએ. એટલે ટૂંકમાં બંનેમાંથી એકેનો માહોલ નથી જામતો. ભાવનગર જિલ્લા માટે હું કહું તો ચૂંટણી પંચવાળા જે મતદાન કરવા માટેની જે અપીલ કરે છે એનો પ્રચાર છે ને, એટલો પ્રચાર બેમાંથી એક પાર્ટીનો નથી.
ભાવનગર જિલ્લામાં 19 લાખથી વધુ મતદારો છે, પરંતુ આ વખતે ગત વર્ષ કરતા ઓછું મતદાન થાય તેવી સંભાવના નિષ્ણાંતોની છે. તો પહેલા જે માહોલ જોવા મળતો તેવો માહોલ જ અત્યારે ગાયબ થઈ ગયો છે. બજારોમાં ન તો રાજકીય પાર્ટીઓના ન તો તોરણ લટકાઈ રહ્યા છે, ન તો પોસ્ટરો લાગ્યા છે.
એક વાત નિશ્ચિત છે કે લોકોની પોતાની વાત આમાં ક્યાંક ભૂલાઈ ગઈ છે. લોકોના પોતાના સ્થાનિક પ્રશ્નો છે એનું કંઈ કોઈ યાદ કરતું નથી અને નેશનલ જે કંઈ ક્વેશ્ચન છે, કેન્દ્રીય પ્રશ્નો છે, એમાં લોકોને બહુ ઓછો રસ છે. માણસ આજે સંઘર્ષ કરે છે, મોંઘવારી સામે કરે છે, બેરોજગારી સામે કરે છે, ભ્રષ્ટાચાર સામે કરે છે. આ બધાની સામે આવીને માણસ તંગ થઈ ગયો છે. એને પોતાની કોઈ વાત કરે એમાં એને રસ છે. પણ મોટાભાગના નેતાઓ આજે વિવાદાસ્પદ નિવેદનો આપીને એક ચર્ચા જગાવે છે સ્થાનિક પ્રશ્નોની વાત થતો નથી, લોકોના મનની કોઈ વાત થતી નથી, છેવાડાના માણસની કોઈ વાત થતી નથી. એટલા માટે માણસ છે એ ધીમે ધીમે ચૂંટણીમાંથી ખસતો જાય છે, ગૌણ થતો જાય છે, લુપ્ત થતો જાય છે, નીરસ થતો જાય છે.
તો વર્ષોથી આજે છેલ્લા 33 વર્ષથી સાંસદની સીટ ભાવનગરની ભારતીય જનતા પાર્ટીને આપેલી છે, પણ ભાવનગરના જે કામ થવા જોઈએ જે થતા નથી. જે કેન્દ્ર સરકાર લેવલે સૌથી મોટો ભાવનગરના જે આપણે પ્રશ્નો જોઈએ તો કનેક્ટિવિટીના હતા, એર કનેક્ટિવિટી, આ તે બધું, એ પ્રશ્નો આજની તારીખ સુધી સોલ્વ નથી થતા. એક સમય એવો હતો કે જ્યારે ઇન્ડિયામાં પ્લેન જોવા માણસો ભેગા થતા ત્યારે ભાવનગરની એર કનેક્ટિવિટી હતી, ભાવનગરની એર ઇન્ડિયાની ઓફિસ હતી, જે આજની તારીખે બંધ પડી છે. આપણે જોઈએ તો એ સિવાયના આપણે ભાવનગરમાં આપણે જોઈએ તો પ્લાસ્ટિક ઉદ્યોગ, જે કે એશિયાના સમયમાં આખા એશિયામાં એનું નામ હતું, જે અત્યારે હાવ મૃતપ્રાય હાલતમાં છે ને અઠવાડિયામાં 3 દિવસ બંધ રાખવો પડે છે. એની સિવાય આપણે અલંગનું પણ જોઈએ છીએ કે છેલ્લા એક મહિનામાં એક જ શીપ એવું છે, જે અલંગ ઉદ્યોગ ધમધમતો હતો, એને કારણે હજારો લોકોને રોજીરોટી મળતી હતી. હીરા ઉદ્યોગ ભાવનગરથી મોટાભાગનો મુંબઈ અને સુરત બાજુ શિફ્ટ થઈ ગયો. ભાવનગર એક સિટી એવું છે કે જેની મોટાભાગની વસ્તી હિજરત કરી રહી છે. બધી જગ્યાએ મતદારો વધે તો ભાવનગરમાં મતદારો ઘટી રહી છે.
ભાવનગર માટે એવું કહેવાય છે કે ભાવનગર અન્ય મહાનગર કરતાં પાછળ છે. અહીંના રાજકીય આગેવાનો એકબીજાની હુંસાતુનસીના કારણે ભાવનગરના વિકાસને પ્રાધાન્ય આપતા નથી અને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ રજૂઆત કરતા નથી. આમ આવા માહોલમાં આ વખતે ભાવનગરની જનતાનો ઝુકાવ કઈ બાજુ રહે છે તે જોવું રહ્યું. Nitin Soni, VTV news, Bhavnagar.